માત્ર એકસો ને વીસ રૂપિયાની અંદર પ્યોર રાજસ્થાની ટેસ્ટ અપાવવા લઈને આવી ગયો છું ભાઈ, આવી જાઓ. જ્યારે પણ ગુજરાતી અને રાજસ્થાની ખાવાની વાત આવે ત્યારે મહાકાલી દાલબાટીનું નામ સૌથી પહેલા આવે બોસ. અને મિત્રો, જો વાત કરીએ તો તમે જોઈ શકો છો, હાઇજીન બહુ જ મેન્ટેન કરવામાં આવે છે અને તમારા સામે લાઈવ એકદમ ફ્રેશ ખાવાનું બનાવવામાં આવે છે ભાઈ. બાકી મિત્રો, વાત કરીએ તો આવી ગઈ છે સરસ મજાની દાલબાટીની પ્લેટ આપણી જોડે અને સરસ મજાનું પ્યોર દેશી ઘી, એને સરસ મજાનું ઘી નાખ્યું છે ઉપર. અને બોસ, ખાસ વાત એવી છે કે એમની દાલબાટીની આ જે દાળ છે તેની અંદર માત્ર ને માત્ર ખડા મસાલા યુઝ કરવામાં આવે છે ભાઈ. તે બી આટલી સરસ મજાની દાલ બાટી જોયા ભાઈ આપણાથી તો રહેવાતું નથી, તો આપણે તો ચાલુ કરીએ છીએ. ભાઈ સાહેબ, શું દાલ બાટી છે ભાઈ! એને સરસ મજાનું બટકું ભર્યું ભાઈ, કેવું પડે ભાઈ, એક નંબર. એમાં પણ મિત્રો, અહીંયા તમને ફિક્સ ગુજરાતી થાળી પણ મળી જવાની છે, એ પણ સ્વીટ સાથે. બાકી જો વાત કરીએ તો શું સેવ ટમેટાની સબ્જી હતી ભાઈ સાહેબ, એક નંબર, હાઈલી રિકમેન્ડેડ. એમાં જો મિત્રો, તમે મારા જેમ કાઠિયાવાડી ખાવાના લવર હોય તો તો ભાઈ સાહેબ, શું રોટલામાંથી ઘી બહાર આવી જાય ભાઈ ભાઈ કેવું પડે છે, કઢી રોટલો આપે છે ભાઈ સાહેબ, એક નંબર. જેન્યુઅનલી દિલ ખોલીને ખવડાવે છે, કોઈ જ જાતની કંજુસાઈ કે કચાશ જોવા મળશે નહીં. અને જે કઢી રોટલો હતો ભાઈ ભાઈ, મોઢા મૂકતા એક જ વાત આવે કે ભાઈ એક નંબર, મારા ભાઈ એક નંબર, પહોંચી જ જજો. તે બી લોકેશનની વાત કરીએ તો રિંગ રોડની ઉપર તમને જોવા મળી જવાનું છે એચપી નું પેટ્રોલ પંપ, તેની પ્રોપર બાજુમાં તમને જોવા મળી જશે શિલ્પ આર્કેડ કોમ્પ્લેક્સ, તેના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ આવેલું છે ભાઈ મહાકાળી રેસ્ટોરન્ટ. તે બી રાહ જોવાની થતી જ નથી, પહોંચી જ જજો.